તમારું નામ?
મારું નામ જેતનબેન રાઠોડ છું. આ વિસ્તારનો કોર્પોરેટર હતી પહેલાં, હું માજી કોર્પોરેટર છું અત્યારે. ને આ વિસ્તારમાં આ વારે વારે ફોન કરું છું ને ગટરના પાણી બધે આવે છે, આખા હાઉસિંગ બોર્ડમાં પાણી આવે છે. ને આ તહેવાર હતો તે છતાં બધાય ગટરના પાણી પીધા છે. એ ધ્યાન જ દીધું જ નથી કોઈને. કોર્પોરેટર કોઈ આ દેખાતું જ નથી. કોણ ચૂંટાણું છે કોઈને કોઈ ખબર જ નથી કોણ છે ઈ એમ. કોઈ દી કોઈ પૂછવા નથી આવ્યું. કોઈ એમ હાઉસિંગ બોર્ડમાં કોઈ એમ કે કામ કર્યું એમ, કોઈ કામ જ નથી કર્યું. હું હતી તો બિચારાને બધાને કામ કરતી હતી, હું નથી તો કોઈ કામ કરતું નથી.
કેવું પાણી આવે બેન?
પાણી ગટરનું એકલું, કોઈ પીવે જ નહીં શકે, ન વાપરવાનું લઈ શકવી એવું પાણી આવે છે.
કયા કયા વિસ્તારમાં આવી સમસ્યા છે?
આખા હાઉસિંગ બોર્ડમાં ક્વાર્ટર નંબર 1 થી તે ક્વાર્ટર નંબર 1 થી તે ઠેઠ કાશ્મીરી લગીને પાણી આવે છે ખરાબ એવું.
બરાબર. આ રજૂઆત કાંઈ ક્યાં કરાવવા ગયા હતા બેન?
હું રજૂઆત તો વારે વારે આખો દીમાં બાબરિયાભાઈને ફોન કર્યા જ કરું છું. આખો દીમાં બે ફોન તો મારા હોય ને હોય જ તે. બાબરિયાભાઈને પૂછી લેજો, ફોન હોય જતુનબેન ના એમ.
મ્યુનિસિપાલિટીમાં કેટલી ફેરી રજૂઆત કરવી?
ભરતભાઈ બુધેલિયાને કીધેલું છે કે ભરતભાઈ, અમારે પાણી બહુ ખરાબ પાણી આવે છે. તો બેન હું વાત કરીશ કે અધિકારીને એમ કીધું એને મને.
શું કીધું ને? બરાબર. તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બેન?
તો રોડ બંધ કરી દઈશું ને ના જઈશું, અમે ધમપછાડા કરશું મ્યુનિસિપાલિટીમાં જઈને.
ઓકે. ઓકે.
તો કાંક તો કરવું જ.
હાલો.